કોમ કરું છું રાગ રાગ હું અત્યારે નાઈ જાય. આખો દારો અમે નવરી નવરી જ હોઉં, તે ના હોય તો કરું. મારે ને મારે કરવાનું હોય આખો દાર કોમ. કંટાળો આવે પણ કરી નાખીએ થોડું. એટલે થોડી વાર બેહું ના હોય તો. ફોન ફેદું ઘડીક વાર. હા, આ વિડીયો જોવો તો વિડીયો સારો આવ્યો નવો. ઓહો, લકી રે હારું નહીં રાખતી પેલીને.
જબરી આવી છે કીધું.
હા બાપા.
આ કોમ પડ્યું છે, આ બધું આ કચરો બસરો વેરા આ કેવું કર્યું છે ઘર આગળ, એ ઉજે છે તમારે વાળવાનું? રોજ કહેવાનું આ રહ્યો ને, આ રોજ કહેવાનું આવામાં.
હું કરતી હતી કોમ, મેં કીધું ઘડીક વાર બેહું, થાકી હતી તે એટલે બાપા.
રોજ હું કરતી હતી, રોજ હું કરતી હતી. બહાર ઢગલોમાં છોકરામાં કૂતરો સાટે છે અને ફોન બેસી ગયો છે ખુરશોમાં. તમારે આ રોજનું તારા નાટક હોય છે, મને બોલાવરાવું છે પેલા આયા.
આપકા આના. ઓ બાપા, શેમ કા
અપકાના અપકાના. અલા તને શું કહેવાનું લ્યા?
હું સપન તમે આવરી આવરી ઓછો કાઢો છો પેલા પાડા જેવી.
પણ કે કોક કે મુએ કઈ કઈ થાશો વાની લે હમુદી અડધું છે લ્યા.
હું સાલી હું સાલી બખાડો ચાલ્યો છો. હું થયું બાપા?
આ તુજે એ ઈવડો ફર આપણો કાગળિયો ઉડી ઉડી આ કચરો હમુદો વાળ્યો છે બારોડો લે અને બેહી રહી છે.
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી કે કોમ કરીએ ઘરનો? આખો દાડો ફોન લાગજે, ફોનમાં હું ગાલ્યું છે? ફોન લે, ફોન લે. આખો દાડો બસ બાપા.
એ ચીકલી ટપલી કરી દીધી એટલે પૂરું.
ખબર નહીં પડતી કે અમારા બાપાને કેવું પડે છે? આપણે કેવું ના પડે ને કોમ ના કરીએ.
મેં કીધું કરું, આખો તો નવરી નવરી હોઉં એટલે હું તો મેં કીધું રાગ રાગ કે કોમ કરે જવું.
પોતુંય માર્યું નહીં હજી લગન. કશું ખા નાસ્તો બનાવ્યો હતી તે તમે જઈને આવ્યો ઊભી મરસું વાટ્યું કે જે જો કચ્છું નહીં કર્યું, માની શોગન કચ્છું અને નહીં કર્યું લે. આમ બોલ હું કરવાનું રોજના ખેલ સારે હું પાડી દેવાનો.
પાડી દો.
આમ આટલું જોર હનું આવે છે શિખર. એ
આખો દાડો હું ડોરા ફોનમાં ફોનમાં ફરી જશે મગજ ઓમ ના આમ આમ.
પણ ઘડીક વાર બેઠી હતી બાપા, કોઈના ઘેર બેહવા નથી જતી, આપણા ઘેર જ બેઠી હતી.
પલી ખબર નહીં પડતી કે ઘેર કોમ છે ને બેહી રહું છો કે પછી હમણાં હાલ મગજ હમણાં તાને
આ વાહન કર મોસો આ કૂતરો સાટશે વાહન અને તું કચરો વાર લે.
ટાઈમ કોમ કરીને પછી બે છે. આ બધું જોજે શેવું કર્યું છે, આ મોશન બોશો બધું આવે છે ને.
એટલે તમે કચરો વાળો તો હું વાણ ગઈ.
કોણ વારે કચરોલી? હા અમે બાપા તો કી, બાપા તો કી કુવામ પર તો કુવામ પર છોરો.
બાપાએ કીધું
બાપાને તો શું મગજ છે વાત કરું છું, બાપા તો બધું કહેવું હવે.
હું વાહણ ગઈ દઉં.
હાલ વાહન કરીને ફટાફટ એ પેલો નાસ્તો કરીએ કે પછી મહિના છીમ કરશે હમણાં.
આટલો વાહન નવરો કરીને પછી
આખો દારો સોટી સોટી રહી છે, આમ લગીર શરમ નહીં આવતી. શું જ્યાં શીખર બાપા બરો જવા દેજે.
આખો દાડો આખા ઘરનું કામ કરું તો એ લગીરે ગુણ જ નહીં. જો આવી હતી બાપનો દીકરો વર્ગી પડશે. મને થાક લાગતો જ નહીં. આખો દાડો હું ઘરનું કામ કર કર કરું તો ઈવન ખબર નહીં પડતી હોય કે વાયડીને થાક લાગે, આખા ઘરનો ઢહેડો કરે, ઈવન આમ થોડું એ કશું હશે જ નહીં. મારામાં જીવ નહીં હોય એ જીવ.
એ બીજાના શનિવારે ધોંધલો જ ગાયો, કોણા ઘેર સંતો ના ચીડાયા હોજી રે, સતુ ધર્મ જીલો દાડે જાની રોની. તમે જોવો તો મારો તો કોઈ લે લીરા છે, હું વાત કરો છો? તાને છોકરા બાયડી નોકરી કરે, હવારે ફટ દઈને રોધીને જતી રહે. હા, ભાના તો ઘેર બેઠા હું કરવું છે? ખાપો બાપો પૈસા છે તે લાવું, તે મસ્ત તમે જોવો તેવું સાપરું બનાવવું છે ને તેમાં શોર્ટ પાણી ના પડે ઘર આગળ ઊંઘવા માટે. થાને પેલા શેકરા વાળાને કીધું એકણ જ ઉતારી દે એટલે ફટ દઈને આપડે સાપરું ઊભું થાય. થાને હમણાં હોજે પાસે આવશે નોકરીથી, બાપા હું બનાવું ખાવાનું? થાને ભાઈ મજા છે મારા તો.
લાલા ભાઈ, હો ખાપો લાયા?
હા આવો બુધા. હા આ ખાપો સાપરું કરવું છે ને ઘર આગળ આમ તો.
આમ વ્યવસ્થિત ગોઠવી અને પછી હારી જાડી તાટપત્રી મારો.
અરે જબરજસ્ત બે જોવો તો કે ઉજલા પડે.
અને બહુ તો નોકરી કરતી આ કા?
જો આપણો વહુ નોકરી જાય કે તે હવારે શાંતિથી રોધીને જતી રહે, તે હોજે આવે એટલે ખાવાની ચિંતા.
હોવે. હા, પાછો આઈને બનાવી દે.
આઈને બાને દે ફટ દઈને કહેવાનું જ નહીં કોઈ.
ખરેખર સંસ્કાર વાળી બહુ મળી છે, સંસ્કાર વાળી. અને મારા તમે જુઓ ને પેલા ને વાળી બીજું તો બધું બરોબર છે, પણ ભાઈ એટલી આળસુ એટલી આળસુ ને તે તખલું તોડીને બે કટકા કરવા નહીં.
હા
કચરો પડ્યો હોય ને તો ખુરશી બે બે ફોન ફેંદવાના, વાહન પડ્યો હોય, કચરો પડ્યો હોય, ઉઠ્યો નાયો ધોયો અને ખાલી બે લુગડો ધોઈ નાખ્યો, પછી જેને જેવો થવો હોય થાય.
હા, અમારે તો જુઓ આવડો બધો આઈફોન છે બાયડી પાહન, પણ કદી ફેદવાનો નહીં.
તાને ખરેખર પણ હું કરે, આ નોકરી કરીને છે
હમણાં હાલ ઘેર આવશે ને એટલે હમણાં ફટાફટ હમણાં કચરો બસરો બધું વાળી નાખશે ને ઈવણ ઈવણ કરે જ જોઈએ, આપણે કશું કહેવાનું નહીં.
બીક છે, આપણે બોલ્યાની બીક છે.
તાણે
અને અમારા પેલા કશું કઈ નહીં શકતા.
હા આ જુઓ પોપડી હા, તમે પૈસા આલીને જઈ હતી કે બાપા લેતા આવજો ને, તો તમારી રીતના કરજે, તો અમે લાયા છીએ તો અમે લગાવીએ.
હા, રાગ રાગ કરો, હો રાગ રાગ.
હા તાણે
અને હારું ઢાર પાડજો, ઢાર.
ઢાળ જ પડવો પડે કે તાણે.
ઓવે એ હા.
હારું.
બાપનો દીકરો બોલ બોલ ને બોલ બોલ કરું, હું તો જતી રહું ના હોય તો. કંટાળ્યું અમે. આખો દાડો કોમ કરું ના કરું કોઈ મતલબ કોઈ વેલ્યુ જ નહીં માણસો. થાકી જયું. કહું કે ના કહું હવે કે હું જવું કે નહીં જતી? કેવું લે પડે હખવારો છો હતી ઓન કહીને પૂછીને કે હું જવું હું આમ ને તેમ ને. મારી જિંદગી મારી મરજી, હું ગમે તે જઉં. મારા મા બાપના ઘેર જ જઉં ને બીજે જઉં, જતી જ રહું.
હા, એક તો વરસાદ રહેતો નહીં ને ઘરમાંથી બારે મારો બેટો નીકળવા દેતો નહીં, તો નીકળવા દે ને તો ગજ્જી હેતરમાં બધું સીધું કરી નાખું. મારે તો કપા બપા બધા પડી ગયા, રમણ ભમણ થઈ ગયો. અરે નિલેશ, ક્યાં ગયો લે? અરે એક તો અરે નિલેશ, જ્યાં પડી રહો, પડી રહો, એકલા ઘરમાં પડી રહો.
હું છે?
બા તારો બા મેં કેવો આવે છે તો આમ બહાર નીકળવાનું રાજ.
હું કદ્યાડીને એવું હોકતો હતો.
કેમ?
આપડે પેલા નેચાળા કપા ભરાઈ ગયા છે એવો ફોન આવ્યો.
ઓ તો તારું કપા બધા પડી ગયા.
તે કોઈ એક ઢેસણ ઢેસણ બરોબર પોણી ભરાઈ ગયું છે ને તે ખાલી કરી દો ને કપા હોઈ જાય.
ઓ હજી કોમ કર કે કદાચ છે કે લાવવાનું છે?
એટલે હોકતો તો પણ તમે બોઘા છે ને ના પાડો છો.
હા હા, કા બધું વચ્ચે છે, પેલા આપવા દે છે. આ તળી પાડો છે તો ત્રણ દાડો છે રતો નહીં હમું તો.
ઓહો, આ તમારા ઉધરોની ચાંદની કહું દવા લઈ આવો પણ ના.
હાય, ઓય આથુર, ઓય આથુર, એ બાતું હત.
ઓહો, ઓભરો, આ વખત આપણે કપામાં નુકસાન ના પડે ને એવું કરીએ, નકર કપા બધા પેલા કોવાઈ જશે.
પણ ઉનાળું વરસાદ વધારે નહીં લાગતો તને?
વધારે જ છે કે દરોય ભરાઈ જાય તાણે.
ભરાઈ દે ને તો શિયાળામાં પાણી આવેલું જ છે કે આપડે.
અને શિયાળામાં આવશે, ઉનાળામાં આવશે, ચોમાસામાં તો પા બંબા
હા, છૂટું પાણી દવા છે હમણાં.
તાને.
કપા હાથા ઉપર છે કે તો હોય.
પણ બીજી જગ્યાએ તો ડેમ તૂટ્યું છે.
અરે જો તું જોવું તો એટલું છે ને, હું વાત કરું છું, ડેમમાં તો કોઈ છે જ નહીં પાણી સિવાય.
ઓહો, કશું નહીં, પાણી એકલું જ.
હા હા.
બાપા.
ઓહો બેટા, કેમ આવી ગયું?
આઈ બોલ.
મજામાં? ઓહો. અરે વરસાદ કેટલો આવે જુઓ બાપા.
હા, રાત તો જબર આવો.
પણ તારા ફોન ના કરાય, અમે બાઈક લઈ જોત બસ સ્ટેન્ડ થી.
હા,
ઓ ઠેલો ઠેલો ભરીને લાવી એટલે મને મને ઠેલો.
આ ચાર દાડા રવાઈ બાપા હું.
હા હા, રેડો કરે તો મહિનો રા.
સારું
ચાલ એટલે
ચાર દાડા હું તું તાર મહિનો રહ.
આમાં ખાવાની ચોટી થઈ ગઈ.
તારે આમ તો કાકા આપણે જાતે રોજવું પડતું, શું કેવું?
આ તો હું કઈ કઈ કંટાળ્યા.
અને જીગરજી ની આયા
ના, એ તો નહીં આયા.
હા,
મેં કીધું જો ચાર દાડા રહી આવું.
તે ઈવોને લાવવાના કોક પડી રહ્યો તો આપણો ઘર ખાલી જ છે કે.
તે મેકવા તો આવું કે હું કેવું?
ઈવોને ઘેર કોમ ધંધા હોય બાપા એટલે.
હા, પણ આ તો બે દાડા હોય રોજ ને ફોન તો જ પછી.
ઓહો, વાત સાચી છે. હા, યાર
ના ના, બરાબર, પણ હું ખેતરમાં અમારે ઘણું કામકાજ હોય છે ને એટલે.
બુન ખાવાનું લાવીએ હો, કોક ખાઈ લઈએ. હેરો
ઓ લાયું, ખમણ લાયું બાબા.
પેલા પછી તું હાથા તું રોજ હોરે, તું હાથા તું રોજ બરાબર ઘેર અને ખેતરોમાં પાણી પાછું કપામાં ભરાઈ ગયો.
તમારે ઓલે ખમણ લાયું.
હેરો કે પેલા ખાઈને જઈએ.
પણ તો શું
નહીં તો
આ તું ખાવા પતું નાખ્યું, ખાવા પતું
ખમણ
નહીં.
નાખ્યું તો પાછો હેડે આ લે હતા.
ઉતરી જાય ભાઈ ખમણ બાપા.
પડસ પડસ પડ ઘડી વાર. હું તો કહું છું તોડી નાખાય એવો પણ એટલે ઘડી વાર મજા આવે અને એક વાતાવરણ બનાવ્યું છે એટલે મજા કે પહેલે પહેલે પ્યાર કે પહેલી રાત યાદ रहेगी, ફૂલો કે ઇસ શહેર કે મુલાકાત યાદ रहेगी. આ બાયડી ના હોપડી દે.
ટા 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 ટા.
આ મારો કાળિયો છે જેવો જેવો તો વગર તો ભાઈ.
અરે બાપા, હિન્દી ગીત તમે ઠોકો છો ને, મને લોસા જબરજસ્ત પડ્યા છે.
હના પડ્યા થી એમ જો જો મહારાણી
મહારાણી મહારાણી કીધા વગર જતો રેલો લાગે છે, ઘેર કોઈ છે નહીં.
બાયડી જતી રહી એટલે કહેવાય નહીં રહી.
તાને કેવાય નહીં રહી. મેં તો ઠેલો જોયો ને તાને મને ખબર જ પડી કે બૈરાનો ઠેલો ભરાય ને એટલે સમજી લેવાનું કે પિયર ભરવાનો.
હા, અને હું નક્કી પિયર ભરવાનો ભાઈ.
હા, પણ બાપા મને તો ખબર જ છે કે આપડે તો ખબર છે ને તમને માર બાયરી ટણાનો ભરેલો છે.
હા, હા ટનાનો ભરેલો છે, પણ બેટા ઈવોને કોમ કરતા જોર આવે છે ને એટલે ઘડિયમ પડે બાપનું કરવું છે, પણ આજ પડી નહીં મેલવા કલાકે ઉપાડ બાઈક લઈને હાલ લઈ આવી છે.
હા, હાલત લઈ આવું છું ને આજ તો મારા હારાને એવા ખરાબ છે ને એરા ના હોય નાટક કરાવે છે.
હેડ અંગાથી હો બાઈક ઉપર મોટા બુજા.
ના, તમે આવશો ને તો વધારે બગાડશો, તમે વધારે બગાડશો તાને.
હા તાણ હું વાવડે સમજે છે તે તાર તું જા પણ લઈ આય.
પણ તમને ખબર નહીં પેલી કહેવત કે બાપ કરથી બેટો હવાયો હોય.
હમ ઓવો
તારે મારો બાપ કોણ છે લ્યા?
પણ વધારે ટાઈમ બગાડવું નહીં, કારણ કે છે ને ઈ શોખ ના આવી જાય ઈથી બધો તો બાર ગામ તો ફરી રહું ના લઈ ના તું શાંતિ લઈ બે સણકા કરજે પણ કે આવી કીધા કીધા વગર આની જતી રહેશે તાણ આને બધું ઘર ને બર ખુલ્લું મેલીને નાહી ગયો છો.
હા, એટલે બોલો બગાડી નાખવા જ? હા, શાંતિ લઈને આવું, બગાડીને આવું? હા હેડો, હા હેડો હો. હા
મન ફાવે એમ જવું છે ને મન ફાવે એમ પહેવું છે, કોઈ કહેવા વાળો જ નહીં હમુદો.
હા હા, એક કોરી વરસાદે આવે છે ને તો જની લેજે.
કોણ આવ્યું?
એ આવો જીગાજી આવો.
ઓહો, તમે આવો,
શાંતિ ને
હાવ
તમે હંગા જંગા આવ્યા તો બે જણા આ ના જોડી આવીને વળી પાછા તમે તો શેરી શેરી આવીને હંગાજે આપવું હતું કે?
તાન
મને શું ખબર છે કે નીકળી જઈએ, ઘેર કીધા વગર આવતી રહી છે.
હા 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 હા,
બોલો આવું કરાય?
ઉભા રહો,
કીધા વગર આવતું
તાને
હું બોલાવું, ઉભા રહો.
ના, મને નહીં લાગતું.
મેં તો હુકમ હોક કરી પેલા મારા બાપો આમ મરી જો એમ કરતા હતા. બોલો કે આવું તો પડે કે હું જઉં છું.
હા, તે કોક બોલ્યા હો કે તો બે ભાઈ કોક બોલ્યા.
આમ વાહન છે તે ખખડે તો ખરો, પણ
ખાખરી વાગા ખાખરી.
પણ અમારા છોડીને આ છોડીને રીઝ બેટા આ જમાઈ.
કેવું પડે આપડે બીજું કારણ કોઈ નહીં.
આજે મોય પાસે ઉતરી પડે
તને શરમ આવે છે તું કીધા વગર હેડી આવીશ, આમ થોડું મગજ છક નહીં પછી ફરી જ નહીં તું
બાપા.
હા,
હું ચાર દાડા રવાયું તમે કહી દેવું.
પણ એ નહીં કેવું બેટા, તારે હોક અઠવાડિયું રહે, પણ તારે કઈ નીકળવું પડે કેમ કેવું છે
હા
પણ
તારે એક હોગ ના
ઘેર નતા બાપા, અને મને આ બુધ મને
એ બધી જફા મેલ ને હેડ હેડવાન કર ઘેર હેડ જે. પેલા મારા બાપો યાર કીધા વગર આવી છે નિલેશજી યાર મહિના કેમ કરું છું કયો
જા. ના ના, બોલો બોલો,
વાત સાચી છે.
તાને.
તું તૈયાર થાય અને ઓનંખાજી થાય કઈ ના આવ્યો કે બે
હા
આ તો સીધો મેં તો નાવાય નહીં રે, ધોવાય નહીં રે, સીધો વય આવ્યો.
દાડા રહેતો હતો.
બોલો હોકતો હોકતો
ના ના ભાઈ, મોણા તો આવડું મોટું
પણ
તાને.
છે.
મારા બાપના ઘેર આવી હતી, બીજે ચોય નથી જઈ.
અરે પણ કઈ આપવું પડે યાર, હું મગજ ખોટું હમણાં પછી
હા, હું કહું છું તું તૈયાર થાય ને કીધા ગણા આવતી રહી પછી એ બોલું જ કા બીજું કરે કે.
હા જે ઠેલો લાવ્યો છે ને એ ઠેલો પાછો જતો રહો ને એવું તો કાલ આવજો રવા.
હા હા, તું તારા અઠવાડિયું
તાન
હું અમે જોઈએ આપવાનું નહીં કે રક્ષાબંધન નહીં આપવાનું.
રહેજે.
ઓ જબુ
અમે તહેવાર આવે જ છે આપણો.
બીજું કોઈ નહીં, કઈ નીકળે ને તો વાંધો નહીં, પણ
હા હા,
અને ભાઈ ઘરમાંની આવડું મોટું
અમારા લોસા ના પડે કીધા વગર જવાય છે આપડે.
ઓ કશો
માણસ ખોઈ જાય એટલે ગમે જવાન ભાઈ આગો પાછો થઈ જાય.
કારણ કોઈને જમાનો ખરાબ થઈ ગયો અત્યારે, જતા ના જવાય લીલેશજી.
ઓહો.
હા, ના ના,
તાને ના મારે તો આડોશી પાડોશી સેવા તમને કઈ ખબર નહીં ગયો.
તમારી વાત ગોળા જેવી ભાઈ. હું શું હું કોઈ સાધન લઈને આવ્યો છો?
તાને લે ઓ બાઈક લાવ્યો છું.
બાઇક લઈને આવ્યો.
ઓવા
હા, તો વાંધો નહીં, શાંતિથી રાતનું વાતાવરણ છે, બરાબર.
હું કઉ છું, આમ તો તમે જ મારા હારો થયો એટલે મારા વધારે બોલાય ના, પણ માફ કરજો, બોલવું પડે છે બરાબર.
હા હા, હમ હમ
થોડું કોમનું કહેજો તમારે છોડી, હમ તો કોમ જ નહીં કરતી કયો.
કોમ એટલે ઓય પાછું ઓછું કામ કરે.
બેહી રહેશે આખો દારો, આખો દારો ફોન લઈને બેહી રહેશે, શું કરવાનું કયો?
હા હા હા, એ તો મૂકીએ, હેડો મૂક્યો.
હો એટલો ઠપકો આલજો. હા લીલેશજી આવજો હો.
હા, એ તો મૂકીએ હો.
હા, આવજો.
હા, હાથવીને તો એ વરસાદના વાતાવરણ તો હાથવીને જતા રહેજો.
એ હા હા.
પૈસા આલ્યા તા બુન?
પૈસા તો આલ્યા જ નહીં, ના વાતો મળી જ નરવા નહીં, પણ હું હાલે હેડ, એ તો અમે તહેવારમાં આવશે કે એટલે વળી જોડ લુગડો લે હું તાણ આપણી જ ચોરી તો લે.
તમે તો સેવા છો. હા રેડો હો, લેડો ખેતર.
જીબનનો ફોન આવ્યો તો ફોન કરું હું તો. હા, શું કરું? કોઈ નહીં લી, અગિયાર બેઠી જઈતી કાલ તો કોણ ત્યાં આવી જતા લેવા, પાછી આવી. જેવું કે તાર શરીર સારું હો? ઓહો, તમારે સારું જો, જલસા નહીં, ઊંઘવા મળે શાંતિથી. હોય તો હું આખો દાર કોમના દાજ્યા જ જતા નહીં. વાત સાચી. કયો મહિનો હતા? છઠ્ઠો. નાના બુન શરીર હાચવજે, બીજું બધું થયા કરે હે? આરામ કરજે ને હાચવજે શરીર. બરાબર એ તો શું કરું યાર, મારે તો આખો દાર કોમ કોમ ને કોમ. મારા બાપાને ઘેર તો કદી કશું કર્યું નહીં, પણ હવે કન તો ચીમ છૂટું શું કરું ને એ જ ખબર નહીં પડતી. તો જતી રહી લી હું તો. ઓહ, ત્યાં આવી જતો લેવા કાઢ્યું. શું કરું, ઘેર નતો એ વખતે તો તાણ જતી રહી. મેં કીધું રહીને આય 10 દાડા, પણ એ દારૂ ને એ દારૂ ટપક્યો. પણ મારા બાપાને તો તને ખબર જ છે ને, આ પ્રેગ્નેન્ટ એટલે તને સારું કોમ બોમ કરાવતા તો નહીં ને? ઓહો, સારું કહેવાય લે, પ્રેગ્નેન્ટ સાચું નહીં. એ વાત સાચી. ના ના, બરાબર. હારું હેડ, શરીર હાચવજો હો.
લેબડો વાવાઝોડું વરસાદ વધારે છે ને ફાલ્યો વધારે છે, તે ના હોય તો કંટાળી બોલે ને ફલ્લી ને ખાવો છે. ફોરો કરાવી દઉં એટલે કોઈ નુકસાન બુકસાન આવે ના. આ બધા ગાડીઓ બાડીઓ મેલીને જતા રહેતો હોય, કેમ પડે તો બધું બહારું થઈ જાય ભાઈ, એટલે જોવું પડે ગમે તે પણ.
બાપા એક સવાલ પૂછો, તમને કદી ના આવડા.
ઓ પાછો સવાલ, એટલે જવાબ આલવાનો છે?
ઓવા ઉખાણું,
હા પૂછું ખરું પૂછ યાર, એમાં તો બધું ઘણો હોશિયાર તું પાછો.
બાપ બેટાનું એક નામ ને લટરતાનું બીજું નામ, બોલો.
લટરતાનું બીજું તો.
હા, બાપ બેટાનું એક નામ થાય, લટરતાનું બીજું નામ થાય.
આ તો ખબર પડી જાય મને બધી. એ મોળો હું કહેવાય રે.
બોલો. ખરા ખાસો જવાબ તમારો હો.
અરે આ બધી બધી ખબર જ હોય.
તાને ને બાપા આજ તો હરખ નહીં માતો મને.
હા હા, ચમ
તાને આમ નાસુ એમ થાય છે બોલો.
કઈ પસંદ આય, કઈ પસંદ આય.
હા, તમે ભા બનવાના છો તાને, સાચું કઉ છું તાને.
હા ગોગડા હઈ અરે અલ્યા
હો ને બાપા આખા ગામમાં પેડા વેચવાના જેવું કીધું.
પેડાન ગોળ તો જુદો અને મોટો થાય ને હાથ વરનો, એટલે ગોળથી તો લોજ મારે.
હા હા હા, કરશી
હાકરથી રાખો, ગોળથી રાખો, રવિ રવા બેલ દઉં.
કશો વાંધો નહીં. પણ આ તો નતો કેતો પણ કીધું બા બાપાને કહેવા દે, ખુશ ખુશ થઈ જશે.
આ તો મારે શાનનો ભરવું હતું લે. તાના તો તૈન ભેગા તો હોય પટ્ટા ખેલવા છે વાપસ જઈને.
હા તાને मेरा बाप भी बदमाश था और मैं भी बदमाश हूँ.
और आने वाला ये वो भी बदमाशी निकलेगा.
હા, આ તો સમાચાર આલ્યા તમને ખાલી હો.
આ રેડો જોઈ તો પણ હાલ કહેવા નહીં, આ બધું સઠ્ઠીઓ બઠ્ઠીઓ બધું ચાલે છે કે એટલે પાછો ફેંકતો ના ગોમમાં છે
તમે પાછા ના ફેંકી દેજો જોઈ કે તમારે તો પાછું મુઢર હતું જ નહીં.
પણ ખાલી મને ભગવાન માતાજી એક કર સારું.
હા હા,
હા ખોટું તાર લગત કહું, તારા જેવો ના પાકા તારો એટલે હું બસ કેતા.
કયો શ્યામ?
હા હેડો. હો
હા, दिल लगा लिया मैंने तुमसे प्यार करके, तुमसे प्यार करके. કેવો અવાજ છે મારો?
કાગડા જેવો સગન કોમ
કદી તને હારું ગમે છે? મારું કદી ગાયેલું કે કોમ કરેલું એ તને હારું લાગે છે કે? આમ રાગ રાગ હું વારો છું ફટફટ વાર તારે પછી ગામમાં બધો વાતો કરે છે કે કાળું તાર બાયરીમાં તો ઠેકવાનો જ નહીં. બોલ શું કરવાનું તાને?
પાર ના હોય તો વસ્તી વાતો કરવા આવશે.
હવ
રવાની
ખબર પડે છે, ખબર પડે, ખબર પડે છે. લઈ લે હાથમાંથી લઈ લે,
કેમ બાપા?
બાપ.
હાથ કોમ કરાવાય, હાથમાં લઈ લે. આ તું કર, તું કર ભાઈ. હો બેટા તું બે અને પેલું રાતે કીધું કેળાનું સફરજન લાવ્યો તું?
બાપા.
સફરજન લાયો ને બાપા 2 કિલો.
હા તો લે જાય એ સફરજન ને ખા.
કાજુ મંગાયો તો લાયો, કાજુ એ લાયો.
હા કાજુ હાલ નહીં, કાજુ હાલ નહીં, બધું અમને ભેગું લાવો ને એટલે ખાય.
હા
અને આને સફરજન એવું ખા. અને લપસી પડે તમને આના થઈ જાય, ખબર પડે નહીં પડતી? ભેનામાં નીકળી પડે અને કોમ કરવા માંડી પડે છે. કશું કોમ નહીં કરવાનું તારે, બધું મારો કાળી કરશે, કાળું કરશે. ભાઈ રાગ રાગ એ કરો બેટા હો. એટલે કોમ ના કરાવાય. આટલું આટલું થઈ ગયું, આટલા સમય આવા દાડા છે ગોડા, કેટલો સમય વીતી ગયો છે. અને આવા ભગવાનને આપણને દાડા આલ્યા છે ને તું કોમ કરે, આના લપસી પડે તો દાડો આવે કે
વાત સાચી બાપા, મને ખબર નથી, તમે કેવું ના પડે.
તાને સાંભળ્યું, એ બધું બરોબર છે. આ બધું પડી મેલ અને છે ને, હા, પૈસા લઈ અને તું આને ખેરાલુ દવાખાને લઈ જા, અલકામ લઈ જા અને દવા લે અને ટાઈમો ટાઈમ દવા કરવાની, દવા ચાલુ કરે.
હા હલકામ દવા ચાલુ કરવાની એમ કયો ને.
એ ડોક્ટર કહી દે ફટ લઈને જે છે રિપોર્ટો બિપોર્ટો બધું કાઢશે ને, એટલે આને કોઈ ચિંતા નહીં પાછળ જતા આપણને.
બાપા હા વારે ઉલટીઓ કરતી હતી,
હમ હા, એ તો આ એવું થાય પાછું ઉલટીઓ નહીં થાય.
દવા તો લાવવી પડશે.
ઓ દવા જોશે ને તું અત્યારે ને અત્યારે જા.
અત્યારે જીઆવ જીઆવ ચલ જઈ વાપરે છે લે,
ઓ
હા,
હા તો છોકરો આવશે.
તાર નાવાનું છે કે નહીં રે? ના આવીશ.
હું નહીં લીધું,
હા તો આપણે જઈને આવીએ ખેર. હાલું
હા જી આવ બે જણો અને રિક્ષા કરી આલું.
રાગે રાગે હેડ. હો ના બાઈક લઈને નહીં ચાલુ.
રિક્ષા બેટા, બાઈક પણ બાઈકમાં ખંદરાવ ખોટું, રિક્ષા કરી આલું.
હા તે રિક્ષાનું કે હેડો ને.
અમુક કહું છું રિક્ષા.
હા રાગે રાગે હેડ હો.
પણ હાલ હાલ કોઈ દવાઓ નહીં લાવી.
અને મારા બાપાએ કીધું છે હું હાલના હાલ દવાઓ નહીં.
ના, દવાઓ હાલ કરવી શું, કોઈ નહીં, એમ કોઈ મોદી નહીં થઈ જાય.
ના મારા બાપો કેમ કરવું પડે ખોટા મને બોલશી હેડ જે લે.
પણ દવાઓ હાલ નહીં લાવવી. ખોટા દવાઓ શું ખર્ચા, હજી તો વાર છે દવાઓની વાર છે હજી.
અરે મોન કે બકા પેલો મને મહી નાખીએ રહ્યા ખોટા કીધું તું નહીં, ખાલી જઈને પાછો આવશે જ.
કશું એમને એમ જઈને કરવાનું, એમને એમ જઈને શું કરવાનું કેજો.
અલે રિક્ષા આઈ લે, જો જો.
જો સન મારા બાપો બૂમો પાડશે, લે જે ખાલી જઈને પાછો આવશે.
પણ હાલ હાલ દવાની જરૂર નહીં, તમે એવું લે.
ના હેડ ના તું હેડ જે જજે સંપલ પહેરી દેજે લે. કીધું ખરું ને યાર, હેડવાન કર ફટ દઈને આમ છે મોનતી નહીં. તને ખબર પડે છે આ મારા બાપાને જવાબ હું આલવાનો કે એક મહિનાથી બિહારી રાખી હતી, કોમનું બોમ બધું હું કરતો હતો, ખેલ કરીશ ઘેર હેડો ખબર પાડું તમારી તો. બોલ કે બોલ આમ છે મગ પડ્યા છે મોઢામાં, મગ પડ્યા છે, અમે બકાવું છે બધાને ઘરમાં. ને પેલા બાપાએ મહિનો મને મારી મારી કચરો ને પોતું ને બધું મારા જોડી કરાવરાયું. રોવું કમ ગમે તે થઈ જાય, અમે ગમે તે થઈ જાય, મહી નાખ્યા વગર ના રહું. હાકા નજીક ઘેર હેડ, ઘેર હેડ તું એક વાર કી મારા બાપા તો હેડ જે.
હા
હું હતું કે બુધા કાંઈ કેમ બોલાય તો?
બોલવામાં બેટી એવું કોઈ નહીં, પણ હારા સમાચાર છે બાપડ્યું.
તા વળી કોક કોમ છે.
કોમમાં તો બીજું કોઈ નહીં, પણ તાર માને કહેજે કે ઘેર ઓટો મારી દો ને ખબર કરતો જો એમ.
હા, કની ખબર હું થયું? કોઈ થયું? હું તમાર
ના મને તો કોઈ નહીં થયું, પણ મારે કાળું ને મારે કાળું કાળું ને કોઈ નહીં થયું, પણ કાળિયા ને અમારા બાયડીને હાળા દાડા છે.
કાળિયાન શું થયું? તાન ચમ હારા દા કોઈ ખબર ના પડે.
એ હું ભા બનવાનું છું લ્યા ગોડા.
લ્યો, સારું કર્યું બા, તમે બા બોલો સારું લ્યો.
અને આ મસાલો કવરાવો તો બહાર આવે ને તો
એવું ના શીખવાડાય આવતા ને આવતા લ્યો.
મને તો રવાતું જ નહીં.
તાણ આવજે તો એનો ટાઈમ લાગે ને તમે બુધા ટપને જોજો મેળાવો ગયો.
અબ્બુ તો ક્યારે આવી ગયા રહ્યો. અને તમારું કર્યું
આપડે તો હજી હગું થાય પછી વાત કે બધી.
સારું કરો, શાંતિ શાંતિ કરો, પણ આવી સંસ્કારી બાયડી લાવો એમ કેવું છે.
અને અને તો
અમુક તો ઠેકાણો જ નહીં, ઠેકાણો જ નહીં, જિંદગીની પત્તર ફાડી નાખી મારી.
શું થયું કાળું?
તાને હું થયું તે હું કહેવાનું આમ
શું થયું બેટી?
શું થયું બા?
તમને આમ આ ઘરો થોડા
અરે ભાઈ પેડા બેડા કવરાવજો એવું કીધું અને બુધા કા માર બાડું મોકલું કીધું.
તાર માને કે ખબર કરી દો હો.
ઓવ
રેત ખો, પેડા ખા દાગન રેત સાટો.
એ તો ખવડાવવા પડે વાત કરી છે.
એવું ના બોલવાનું હોય.
તાને તને આમ લગી રે શરમ લાઈ
હું થયું પણ જેન જેની વાતમાં આવડો મને લડાઈ કર અને ધમકાઈ ધમકાઈ કરીએ નહીં, ધમકાઈ ધમકાઈ કરીએ
બાપા, તમને ખબર ના હોય ને બોલ બોલ કર જણી યાર. તાને આ જોવા કાગળ પેલા મને ધમકાઈ ધમકાઈ મહિનો મારી મારી કોમ કરાયું, કચરો ને પોતું ને વાહન ને સોન ને બોન ભરાયું છે.
હાની ખબર નહીં. મને તો કાળું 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 મેચ દેખાય એટલે છે, મને તો કઈ ખબર નહીં પડતી,
આવું લખ્યું છે રિપોર્ટમાં કે કશું નહીં, આ ફોટો છે.
કશું ખબર મને તો પડતી નહીં.
આ દવાખાને જઈને આયા સાહેબ એમ કહેતા હતા કે જે આપણે બધું વિચાર્યું છે ને એવું કશું નહીં,
હા શેમ એવું નહીં કોઈ? એટલે
કશું એટલે એવું કોઈ નહીં, બધી મશીન મેલીને બધું ચેક કર્યું, સોનોગ્રાફી કર્યું, આખું
એટલે તો તને મને ત્યાં છે કીધું તને?
ખેલ કર્યા છે, ખેલ કોમ ના કરવું પડે એટલે ખેલ કર્યા. શું હવે તો
અલ્યા તને શરમ આવે છે, શરમ આવે છે ના શરમી? મને મને કોઈ આમ મારા નજરેથી આ લઈ જાય ને હાલ ટચકો કઈ નાખ્યો અને મારા શું કહેવાનું લે?
તમે મને કહેતા કે કોમ કર, કોમ કર, લપસી પર લપસી પર.
પણ હું તો કહું સારું કહું, પણ આ ખેલ કરશી આવો અરે યાર શું નીકળી તો હમુદી લે
શરમ આવે. હાથું બોલતો શીખીશ હતી બાપા ઉભા રહો.
તને શીખી.
નહીં કોઈને કોણ બોલતો નહીં ભર્યા કે
અને આ પેતરા શીખ્યો નથી તમે
બોલી જા, હાસુ બોલી જા બાપા, કેજો હો કે ધોકો લાવું છું આજ તો.
બોલી જાના ધધલ્યા ઉપર ધાબા ઉપર લઈ જાય છુટ્ટી નાખવા સીડીઓથી એટલે પળ ધૈબ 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 કરતી બોય બોલ.
કરે શીખવાડ્યું તને? બોલ.
એ તો એક મારી બેનપણી હતી.
ઓય બેનપણી ને લાવજો વાકણ હરીનું શીરી નાખું કપડી બેનપણી ચમ
બાપા શાંતિ રાખો, વાત હોભરો, વાત હોભરો, તમારાથી કશું ના થાય તમારાથી. કે
બેનપણો જો કે તમારા બેનપણા સેવા સાર્યા આવા સંસ્કાર આલે છે. ઉપડી જવાથી મારા ઘેરથી આવી બાયડી મારા ના જોવા એ તાર રાખે રાખ ને મેક રાખ તું અંગા જતો રોજ માર ના જોવા. મારા ઉપર મને આત્મવિશ્વાસ તૂટી ગયો છે આના ઉપરથી. આમ નહીં બોલાવો બાપા મેકલે હેર ને કવાન કર કે હેડો દી ના ટીબરો લઈને ઉપડવાનું કર તું એ તારે જવું સંગાતી કે
એ બાપાને ફોન કરીને બોલાવું, બોલાવો છે ને બાપાને. મારે હું લ્યા જવું ઉપર લીહેટ ખાલી કર ઘર, મારે તો બીજી લાય તાન
તાણે અને બોલે ફોન કરી બાપા અને હાલ હાલ કે આવે અને લઈ તો આવીને કે ના જોવા મારા આવી રીતે શરમ આવે છે કે નહીં આવતી? હમુદી સંસ્કાર છે કે નહીં હમુદા? આવું અરે આ જુઠ્ઠું બીજું બોલવાનું હોય, આ જુઠ્ઠું આ
તો બાપાએ રિંગ મેલાઈ છે હા હરાએ,
એનું હવે મને હું એને
જ્યારે તારી યાદ આવે છે દિલ લોહી ના આંસુ રડે છે કે.
આમાં હાલ રોહદ લોહી નહીં આશું
હાલો,
હલો
છે
હા હાલો, બોલ.
હલો હલો, જમ્બો આ જમાઈ બોલું છું તમારો.
હા, કોણ? હા બોલો જીગરજી, હા બોલો.
વાયકણ આવો હાલ ને હાલ, આરતી ઉતારવાની છે તમારી, વય આવો.
હા, શું કોણ દવાઈ મારી ના ઉતાર ઘરમાં મંજી નહીં.
તમારે સોની ખેંચ ઉપડીશ કે
તમારે છોરીને ખેંચ ઉપરી છે, આવો.
વધારે એવું નહીં કેજો,
હા,
તમારે છોરીને ખેંચ ઉપરી છે, વધારે રહે એવી નહીં.
જલ્દી આવો હાલ
ડાહકો નાખે છે ડબક ડબક.
એ ડોબાખાન લઈ જાઓ, આવો હું
અને જલ્દી આવો.
એ દવાખાને જઈને આવ્યો, કાકર હાથમાં લઈને જ બેઠો છું.
દવાખાને લઈ જાઓ.
આવો, હાલ આવો કાકા.
હા હા, હું આવ્યો.
આ બાજુ તનું તો પછી વાત છે. હાકો
આવો તો જુઠ્ઠું ના હોય લ્યા. મને મને કે કેટલા કે હું તને લાફો મેલ્યો ને સટાક લઈ તો મને તને
મને હારો લાફો મેલો એમો. તમે મારા ઉપર ગરમ થઈ તો ઘણી ઘણી વાંચી લ્યો. કાગળ પકડો, બતાવજો મારા હારાન. મારા
હું બતાવવાનું 100,000 રૂપિયાનો તો પેલો સફરજન ને બધું જે તે ખાઈ ગયો છે અને કોમ કરી કરી મારો હા નીકળી ગયો છે.
કાચું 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 ખાઈ ખાઈ તો શો છો બાપા જોવા કે
અને હું તો પેલું લાવું છું બીજું કોલ્ડ ડ્રિંક મારો વાળું તો કે
તમે કહેતા હતા, હું કહેતો તો બાપા ખર્ચા નહીં કરવા કે ના સફરજન ખાવા પડે.
એટલે મુકો તારા જેવો ના આવે ધોળો આવે એટલે બધો ખેલ કરતો હતો બધા, મને હું ખબર.
ગધેડો લાવો, પાર આવો દોડો.
અને હાડી જુઠ્ઠી છે લે. આ તો કાલ દાડે મહી નાખે હું વાત કરો
જુઠ્ઠી એટલે બાપા જોજો સેવું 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 કરે છે.
તાને.
આપણે એના પર વિશ્વાસ એટલો મેલે છીએ ને આ સેવું કરે છે નાટક.
આ વિશ્વાસ તોડ્યો છે મારો.
બેનપણીઓના બેનપણીઓના વાદે સળી છે.
એ જતા જતા બેનપણી ખાલી ફોટો બતાવતી હું ગમે ત્યાંથી પકડું ચીનતો.
ભૂરી હતી
ના ના, એ બેનપણીઓ બધા ખેલ કરાવે છે તમને. એ રોવામાં બેનપણીઓ પહાણ અહીં આવ્યો તારો બાપ આબા જઈને
શું થયું? હા, શું થયું બેટા તને? હા,
એ ઘેર જઈને લઈ જઈને ઘેર જઈને જે થયું હોય લઈ અમારે નહીં જોઈતી.
લઈ તો મારા જોવતી જ નહીં.
શું થયું છે? પણ હું થયું છે કયો તો ખરા. તમે બે જણા છે આમ,
પૂખો કે પૂખો ખબર હશે કે તમારે છોડી મારા બાપા કયો તમારે મારે શું કરવાનું?
પણ તમે જ કયો ને મહી જફા કરાવો ગણ.
અલ્યા હું કહેવાનું ગોડાજી તમારા તો મારા મને અમારે આવો નહીં કીધું, મને જોમ તેમ થાય ચાલ્યો તમારે પણ સેવી રીતે આવો કહેવાનો તમને. આ તમારે સોડી હાલ હોયથી લઈ જાઓ મારા ઘેરથી અને કાલ કાલ આઈસર બોલે હું ભરાઈ દઉં છું બરાબર. મારા સંબંધ નહીં રાખું
પણ તમારે એમને આયસર ના ભરી કઢો, એમને કોઈ હું સણા ખાઈ લેવાના વાતો કરો છો યાર.
તાને તો તારા ખેલ છે બધા તો ખેલ કરવાના હતા ના ખેલ છે તાના.
જી
હું કે છે તમારા વાળી તાને કશું નહીં.
હું કે છે પણ.
અને અરે કે આ મારો છોકરો કે છે કે તમે ભા બનવાના છો અને હું ડોક્ટરને કુક દવા લઈ આલ્યા હાલ ના હાલ સફરજન લાવડાયો, કોમ કરવાનું બંધ કરી દીધું અને કેટલું ખવડાયું અને અરે આ દવાખાને જઈને આવ્યો તો ડોક્ટર કહે છે ખબર છે કોઈ એવો પ્રશ્ન જ નહીં, કોઈ એવું સજ નહીં, આ તો ખેલ કરતી હતી બેન પડ્યો વાદે.
હા, લે આપ તો મારો હારો ગોડો નહીં તારા આવા બધા ખેલ કરાય, કોકનું ઘર કાઢી નાખવાનું છે હું તારે?
એ હોય નહીં હોય કહેવાનું ઘેર જઈને કહેવાનું.
પણ સમયમાં બુદ્ધિ નહીં કે?
ના ના સમય મોહાની બુદ્ધિ હોય તમે લઈ તો નજર નજર આગળ હતી હાલ હાલ
પણ તમારા મને થોડા તો સમાચાર આલવા હતા અને તું એ હારી ગોડી નહીં, તારા પાયલી પડી જાય છે. હું આ મારે હું અત્યારે જવાબ હું આલવાનો?
મારી આ જો કે મારે તો અમારું જવાબ હાલવાના બધા કમો.
જોજો આ કમસી એટલા બીજા કાળા થઈ ગયા છે.
તમે બે હાથ જોડો છો લઈ જાઓ
લે લઈ લે, ઠેલું લઈ લેતા હે.
જોડો અને કદી પાછું આ ઘરના ઉમરોથી પગ મેલવાની તાકાત ના રાખતો.
પણ એમાં તો એટલામાં તો કોઈ ભિખારી ના થઈ ગયો તમે.
તું ના ગભરાતો. એક નહીં કેટલી લાયક ખબર છે, રોતો જ નહીં હમું હોય.
લે લે હેઠ.
ઓના પાછળ રોવા નહીં આપણો બેટા. તારા તો હું સો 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 હાથ હાથની લાઈટ કરું છું. તો છોકરો હોય તો થઈ ગયું, થળિયું મજબૂત હોય ને તો ડાળો સોંપતો રહેતો બેટા, પણ દગો કર્યો.
વાત સાચી છે બાપા, પણ ગામમાં બધા મન પાછો ઓઢો ઓઢો કે મથીનું ઓઢાનું દુઃખ કાઢી તું ના પાછું છૂટું લીધું કે ગામમાં પાછા બધા ઓઢો ઓઢો કરશી, કોઈ શકને નહીં લે મારા ગામમાં.
હાર તો ઘર વાકે કૂવો પૂરી નાખી બે તારા કૂવો પૂરી નાખી ઘર વાકી દે.
નહીં મોકલવી.
હો.